આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓને સીએમએ શુભેચ્છા પાઠવી છે. આત્મવિશ્વાસ રાખશો તો પરીક્ષામાં સિદ્ધિ મેળવી શકશો તેવું સીએમનું કહેવું છે. રાજ્યમાં બોર્ડની પરીક્ષાની આજથી શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ આજે પ્રથમ પેપર આપશે અને રાજ્યના એક સોળસો ચોત્રીસ કેન્દ્ર પર આજથી પરીક્ષાની શરૂઆત થશે. સોળ પોઈન્ટ ઓગણપચાસ લાખ વિદ્યાર્થીઓ આજથી પરીક્ષા આપશે. બાળકોને સાકર ખવડાવીને શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે રાજ્યમાં ધોરણ દસ અને બારની પરીક્ષાનો આરંભ આજથી જ કરવામાં આવ્યો છે. પંદર પોઈન્ટ ચાલીસ લાખ વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે. વર્ગ એક અને વર્ગ બેના પંદરસોથી વધુ અધિકારીઓ પણ આ પરીક્ષામાં હાજર રહેશે. સાથે જ પરીક્ષામાં પંચ્યાસી સ્કોડ વોચ રાખશે. ચોપન હજાર બસો ચોરાણું બ્લોકમાં વિદ્યાર્થીઓની પરીક્ષા લેવામાં આવશે. સીએમનું નિવેદન સામે આવ્યું છે. આત્મવિશ્વાસ રાખશો તો પરીક્ષામાં સિદ્ધિ મેળવી શકશો. બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને સીએમએ શુભેચ્છાઓ પાઠવી છે. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં રાજ્યમાં પ્રારંભ થઈ રહ્યો છે. તો આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થશે, ત્યારે રાજ્યની પાંચ હજાર ત્રણસો ઇઠ્યોતેર બિલ્ડિંગના ચોપન હજાર બસો ચોરાણું બ્લોક આજથી પરીક્ષામય બન્યા છે અને સીએમએ બોર્ડના વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવતા કહ્યું છે કે આત્મવિશ્વાસ રાખશો તો પરીક્ષામાં સિદ્ધિ મેળવી શકશો ને રાજ્યમાં બોર્ડની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે રાજ્યના સોળસો ચોત્રીસ કેન્દ્ર પર આજથી પરીક્ષાની શરૂઆત થશે ને આજે પ્રથમ પેપર બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ દ્વારા આપવામાં આવશે. ત્યારે સોળ પોઈન્ટ ઓગણપચાસ લાખ વિદ્યાર્થીઓ આજથી પરીક્ષાની શરૂઆત કરશે. બાળકોને સાકર ખવડાવીને શુભેચ્છા પાઠવવામાં આવે છે.
સામાન્ય રીતે માધ્યમિક શિક્ષણ બોર્ડ જે દરેકે દરેક કેન્દ્ર હોય છે એનું પ્રથમ બિલ્ડિંગને આપણે દિવ્યાંગ બાળકો માટે રિઝર્વ રાખતા હોઈએ છીએ અને એમાં ગ્રાઉન્ડ ફ્લોર પર બાળક માટે તેને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. પરંતુ ગઈકાલે અમારી પાસે એક કિસ્સો આવ્યો કે એક દીકરાને અચાનક તેને એક્સિડન્ટ થયેલ અને તેને પગે ફ્રેક્ચર થયેલ હતું, જેનું બેઠક વ્યવસ્થા અમારા આ કેન્દ્રના પાંચ નંબરના બિલ્ડિંગમાં હતી, પરંતુ ત્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર કોઈપણ પ્રકારની સુવિધા ઉપલબ્ધ ન હતી. જેથી માધ્યમિક શિક્ષણ બોર્ડને અમારા તરફથી વિનંતી કરવામાં આવી કે આ દીકરાને જો પ્રથમ બિલ્ડિંગ કે જ્યાં ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થા છે ત્યાં આગળ શિફ્ટ કરવામાં આવે તો દીકરો યોગ્ય રીતે પરીક્ષા આપી શકે. અને અહીંયા માધ્યમિક શિક્ષણ બોર્ડ હંમેશા જેમ પોતાની સંવેદનાનું પ્રદર્શન કરતું હોય છે. તે પ્રકારે ત્વરિત જ માધ્યમિક શિક્ષણ બોર્ડ કક્ષાએથી અમોને સૂચના આપવામાં આવી કે ભાઈ, દીકરાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે પ્રકારે ગ્રાઉન્ડ ફ્લોર પર જે બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર વ્યવસ્થા છે ત્યાં આ દીકરાનો ત્વરિત નંબર શિફ્ટ કરી દેવો અને તે પ્રકારે બોર્ડના માર્ગદર્શનમાં અમે કાર્યવાહી કરેલ. સામાન્ય રીતે માધ્યમિક શિક્ષણ બોર્ડ જે દરેકે
ધોરણ દસ અને બારની આજથી જ્યારે પરીક્ષા શરૂ થઈ છે ત્યારે DEO દ્વારા જોધપુર ખાતે શાળામાં જે ફૂલ તેમજ સાકર ખવડાવીને જે કહી શકાય કે તેમને અભિવાદન કરવામાં આવે છે અને સાથે જ વાત કરવામાં આવે તો તેમને બેસ્ટ ઓફ લક કહેવામાં આવે છે. તેમની શરૂઆત જ્યારે છે ત્યારે અત્યારે DEO દ્વારા તમામ વિદ્યાર્થીઓને ફૂલ તેમજ સાકર ખવડાવીને જે કહી શકાય કે ઓલ the best કહેવામાં આવી રહ્યું છે. આજથી તમામ સેન્ટરો ઉપર જ્યારે જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓ પહોંચી રહ્યા છે ત્યારે જોધપુર ખાતેની જે શાળા છે ત્યાં આગળ આ પ્રકારના જે વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક કહેવામાં આવી રહ્યું છે. અને સાથે જ વાત કરીએ તેમની સાથે, મેડમ શું કહેશો, આજે અમદાવાદની કેટલી જે જિલ્લા સેન્ટર છે આપણા અને કેટલા વિદ્યાર્થીઓ અમદાવાદ જિલ્લાના જે કહી શકાય કે એક્ઝામ આવે?
અમારા કુલ બસો ને એકસઠ કેન્દ્રો છે. આ બસો કે એકસઠ કેન્દ્રો પર ટોટલ સિત્યોતેર હજાર આઠસો ને ત્રીસ વિદ્યાર્થીઓ ધોરણ દસ અને બારની પરીક્ષામાં અપિયર થશે અને તમામે તમામ કેન્દ્રો ઉપર ખૂબ જ સુંદર રીતે આયોજન કરેલ છે. બોર્ડની માર્ગદર્શિકા પ્રમાણે બાળકો નિર્ભયતાથી ગેરરહી ગેરરીતિ રહિત વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેવું સુંદર મજાનું આયોજન કરવામાં આવેલ છે.
ચોક્કસ વિદ્યાર્થીઓ પણ અત્યારે સેન્ટર ઉપર પહોંચી રહ્યા છે અને સાથે જ્યારે આજથી પરીક્ષાની શરૂઆત છે ત્યારે વિદ્યાર્થીઓમાં પણ એક કહી શકાય કે ઉત્સુકતા જોવા મળી રહી છે, કારણ કે પ્રથમ વાર જ્યારે બોર્ડની એક્ઝામ આપતા હોય ત્યારે તે લોકોને પણ નિર્ભય વાતાવરણમાં પરીક્ષા આપી શકે પરીક્ષા સેન્ટર ઉપર, તે પ્રમાણે વ્યવસ્થા જે છે તે કરવામાં આવી છે. કેમેરામેન અજય નિલેવાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
આજે પૂરા ગુજરાતની અંદર પંદર લાખ.